ઉдна પોલીસે વધુ એક સાયબર ફ્રોડ કરતી ગેંગને ચડપી પાડ્યો સ્ટોરી રિપોર્ટ બાય હરીશ રાજપૂત સુરત ઉдна પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડ મે ગુના दाखल કરવામાં આવેલ હતા જેમાં 1500 થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આજ ગુનામાં ચાર જોમુખ આરોપીને જે તે સમયે પકડવામાં આવેલ હતા અને પછી જો આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના એમ્પ્લોયીઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓનો બી ધરપકડ કરવામાં આવી હતી જો આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમા કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા તો દેઢ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલા પકડાયા તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે આપણને એવું

ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવા માટે જો મદદ કરતા બે આરોપીઓ બી ધરપકડ કરવામાં ગઈ ગઈ કાલે કાલે આવી તો કુલ ધરપકડ થઈ છે કુલ મળીને જો અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં આ બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જો તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો ખરા કે ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખોલી શકાય જોયે તો આ લોકો બી હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત ખોલાવવા માટે તો એવા જો હતા આ અમે તપાસ કરી એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જે એના નોલેજ ફૂલ નોલેજ હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર અમે કાર્યવાહી કરી છે તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેન્કો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના ના બી અમે લોકો તપાસ ના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંક કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જો આ બધા સુરતના છે બધા આપને અમે પ્રેસ નોટ બધા આ ડિટેલ અમે આપીએ છીએ કેટલા કેટલા પૈસા લીધા બધા જોઈએ પ્રેસ નોટ માં મળી જશે બધા લોકો અહીંયા છે મા મોટર ડ્રાઈવિંગ સેફ અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે